નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે જ્ઞાન સાધના સ્કોલરશિપ પરીક્ષા માટે અગિયાર માર્ચ સુધી ફોર્મ ભરી શકાશે. ઘણા વિદ્યાર્થીઓના ફોર્મ ભરવાના બાકી રહી જતા બોર્ડે મુદતમાં વધારો કર્યો છે. આઠમાં સરકારી અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરી ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેમજ રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત ખાનગી શાળામાં ધોરણ એકમાં પ્રવેશ મેળવી ધોરણ આઠ સુધી સળંગ અભ્યાસ પૂર્ણ કરેલો હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ શરૂ કરવામાં આવેલી છે. આ પરીક્ષા માટે વિદ્યાર્થીઓ અગિયાર માર્ચ સુધી ફોર્મ ભરી શકશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે ઓગણત્રીસ માર્ચે પરીક્ષા લેવાશે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની છ માર્ચ સુધી મુદત અપાઈ હતી, પરંતુ ઘણા વિદ્યાર્થીઓના ફોર્મ ભરવાના બાકી હોવાનું જણાવતા રાજ્ય પરીક્ષા બોર્ડ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે ફોર્મ ભરવાની મુદત લંબાવવાનો નિર્ણય લીધો છે. વિદ્યાર્થીઓ હવે અગિયાર માર્ચ સુધી ફોર્મ ભરી શકશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આગામી સ્કોલરશીપ પરીક્ષા લઈને જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં ફોર્મ ભરવાની કાર્યવાહી પચીસ ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓ છ માર્ચ સુધી ફોર્મ ભરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. જોકે મુદત પૂર્ણ થયા બાદ પણ ઘણા વિદ્યાર્થીઓના ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોવાનું જણાવતા ફોર્મ ભરવાની મુદતમાં વધારો કરાયો છે. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.